માંડવીના ગુર્જર જૈન સમાજ જાગૃતિ અભિયાન મંચ દ્વારા દાતાશ્રીઓના સહયોગથી તાજેતરમાં માંડવીની આંબા બજાર, સોની બજારમાં આવેલ ત્રણ ગચ્છ જૈન સંઘના ઉપાશ્રયમાં સરસ્વતી સન્માન સમારોહ યોજાયો હતો. માંડવી ગુર્જર જૈન સમાજ બે નાતના પ્રમુખ અને માંડવીના પૂર્વ નગરપતિ મેહુલભાઈ શાહે પ્રમુખ સ્થાનેથી દીપ પ્રગટાવીને સમારોહને ખુલ્લો મૂકતા માંડવી ગુર્જર જૈન સમાજ જાગૃતિ અભિયાન મંચની સેવાકીય પ્રવૃત્તિની સરાહના કરી સંસ્થાના અગ્રણી નરેશભાઈ શાહને અભિનંદન પાઠવી દાતાશ્રીઓનો આભાર માન્યો હતો. તેમણે વધુમાં જણાવ્યું હતું કે માંડવીના જૈન સમાજ માટે મેડિકલના સાધનો વસાવવાનો માંડવીની બે નાતની મિટિંગમાં નિર્ણય લેવાયો હતો. તેમની આ જાહેરાતની સૌએ તાળીઓના ગડગડાટથી વધાવી લીધી હતી. પ્રારંભમાં સંસ્થાના કાર્યકર એડવોકેટ ઉદયભાઈ શાહે સ્વાગત પ્રવચનમાં સૌને આવકારી સરસ્વતી સન્માન સમારોહની વિગતે માહિતી આપી હતી. માંડવી ત્રણ ગચ્છ જૈન સંઘ અને માંડવી અચલ ગચ્છ જૈન સંઘના પ્રમુખ મયુરભાઈ શાહે સંસ્થાની રચનાત્મક પ્રવૃત્તિઓને બિરદાવી હતી. અતિથિ વિશેષ પદેથી માંડવીના નિવૃત્ત શિક્ષક આગેવાન દિનેશભાઈ શાહે જણાવ્યું હતું કે શિક્ષણ એ તમામ સમસ્યાઓનો રામબાણ ઇલાજ છે. તેમણે તેજસ્વી તારલાઓને અભિનંદન પાઠવી સંસ્થાની સેવાકીય પ્રવૃત્તિઓને બિરદાવી હતી. આ સમારોહમાં અજીતભાઈ પટવા, સચિનભાઈ શાહ, લીનાબેન શાહ, કુંજલબેન શાહ સહિત બહોળી સંખ્યામાં જૈન સમાજના શિક્ષણ પ્રેમીઓ ઉપસ્થિત રહ્યા હતા. સમગ્ર કાર્યક્રમનું સંચાલન અને આભાર વિધિ સંસ્થાના અગ્રણી નરેશભાઈ દોલતભાઈ શાહે કરી હતી.